સૌ મારા વાલા મિત્રોને અને તેમના પરિવારને આ Dushyant pathakના સૌને જય જય સિયારામ. તો આજે ફરીથી એકવાર આપની સેવામાં એક નવો વિડીયો લઈને આવ્યો છું અને તેનો ઉપાય લઈને આવ્યો છું. તો તારીખ છે 19 મે 2025 અને વાર છે સોમવાર. પંચાંગ કહે છે શ્રવણ નક્ષત્ર છે અને મકર રાશિનો ચંદ્ર, વૃષભ રાશિનો સૂર્ય છે, કર્ક લગ્ન છે. શુભ અને અશુભ સમયની વાત કરીએ તો રાહુકાળ સવારે 7:25થી શરૂ થશે અને લગભગ 9:04 સુધી રહેશે. યમઘંટ 10:44થી શરૂઆત થાય છે, સવારે 12:24 પૂર્ણ થાય છે. અને અભિજીત મુહૂર્ત જે છે તે 11:57થી 12:50 છે, એ શુભ સમય છે. તો રાહુકાળનો સમય અને યમઘંટનો જે સમય મેં તમને જે કીધો એ ઉત્તમ સમય ના કહેવાય, અશુભ સમય કહેવાય અને તેમાં શુભ કાર્ય ન કરવા જોઈએ. કોઈ સારું કામ કરવું હોય તો અભિજીતનો જે સમય છે 11:57થી ચાલુ થાય છે, એમાં તમે કરી શકો. ગઈકાલે 18 તારીખનો 18/5નો વિડીયો બનાવ્યો હતો, આપ સૌ જાણો છો. અને ગઈકાલે રાહુનું પરિવર્તન સાંજે 7:25 થયું લગભગ. અને રાહુ એ મીન રાશિમાંથી હવે કુંભ રાશિમાં પ્રવેશ કરી રહ્યો છે. ત્યારે હવે રાહુ 18 મહિના સુધી કુંભ રાશિમાં નિવાસ કરશે. એની ઘણી શુભ અને અશુભ અસરો બધી ઘણી બધી રાશિઓ પર છે. એનો હું આખો અલગ વિડીયો બનાવીશ ને હું તમને જણાવીશ કે રાહુ કઈ રાશિને ફાયદારૂપ છે, કોને નુકસાનરૂપ છે, કોને શું કરવું જોઈએ. તો આજના વિડીયોની અંદર 19મી મે 2025 અને સોમવારના દિવસે કયો ઉપાય કરવો જોઈએ તે હું કહેવા જઈ રહ્યો છું. તો પહેલાં તો વહેલી સવારે સ્નાન કરવા બેસો ત્યારે નહાવાના જલમાં અત્તરના 5 ટીપા પધરાઈ દેવાના અને એ અત્તરવાળા જલથી પેલું નહાવાનું છે, પછી શુદ્ધ પાણીથી નહીં શકો. તમે વિદેશની અંદર રહેતા હોય અને ત્યાં ફુવારા સિસ્ટમ હોય તો એક નાહવાનું જે પાત્ર હોય એની અંદર 5 ટીપા અત્તરના નાખી પાણી મિક્સ કરીને પહેલું એ શરીર પર રેડી દેવાનું અને ત્યાર પછી તમારે શુદ્ધ જલથી નાહવાનું. આ પહેલું કાર્ય છે.
સ્નાન કર્યા પછી તમે જ્યારે વસ્ત્ર પરિધાન પહેરી લો ત્યારે સફેદ ચંદનની અંદર દૂધનું એક ટીપું મૂકી દેવાનું, અથવા બીજો ઓપ્શન છે તમારી પાસે, હળદરની અંદર દૂધનું ટીપું મૂકી દેવાનું. દૂધનું ટીપું એક મૂકવાનું અને હળદર બે મિક્સ કરી લેવાનું અને તેનું કપાળની અંદર તિલક કરવાનું, નાભી પર તિલક કરવાનું. સફેદ ચંદન પણ ચાલશે અને સફેદ ચંદન ન હોય તો એની જગ્યાએ હળદર પણ ચાલશે, પણ એ બે દૂધને અને હળદરને મિક્સ કરવાનું એક ટીપા દ્વારા, એક ટીપું બે ટીપા તમે લઈ શકો અને પછી એનું તિલક કરવાનું. આ તમારું બીજું કામ છે. ત્યાર પછી ત્રીજું કામ છે, તમારે મહાદેવજીના મંદિરે જવાનું છે અને મહાદેવજીના મંદિરે જઈને ભગવાન મહાદેવને ભગવાન ચંદ્રમૌલેશ્વર ઉપર દૂધ અને જલથી સુંદર અભિષેક કરવાનો છે. કોઈ મંત્ર ન બોલતા આવડતું હોય તો ઓમ નમઃ શિવાય બોલીને ભગવાન શિવ પર અભિષેક કરવાનો છે. આ તમારું ત્રીજું કામ થયું. ઘરે આવીને સફેદ કાગળની અંદર પતાસું આવે છે, પતાસું, એ પતાસાને સફેદ કાગળમાં લઈ એને ગળીવારી એનું પડીકું બનાવી અને પોતાના ખિસ્સામાં એ પતાસાને 24 કલાક માટે રાખવાનું છે. ત્યાર પછી મંગળવારની સવારે એ પતાસાવાળું પડીકું તમારે પીપળાના ઝાડ નીચે અથવા ભગવાનના દેવસ્થાનમાં જઈને મૂકી આવવાનું છે. આ બધી જ વસ્તુ કરવાથી તમારા શરીરમાંથી નેગેટિવિટી ઓછી થવી જોઈએ, તમારા જીવનમાંથી સંઘર્ષ ઓછો થવો જોઈએ. સાયનકાળે શ્રી હનુમાનજી દાદાને પશ્ચિમ દિશા તરફ મુખ રાખીને એક હનુમાન ચાલીસા અર્પણ કરવી જોઈએ. અને રાત્રિના સમયે જ્યારે તમે સુવા માટે તમારા પલંગમાં બેસો, તમારું મોબાઈલ વર્ક આ બધું તમે જોઈ લો, જ્યારે ઊંઘવાનો સમય થાય ત્યારે તમારે એક મંત્ર જે હું હંમેશા કહું છું કે ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર મિનિમમ 5 વખત બોલવો જોઈએ. આ બહુ સુંદર મંત્ર છે. એનાથી મન શાંત થશે, ઊંઘ સરસ આવશે, નકારાત્મક શક્તિઓ તમારા શરીરમાં હશે એ ધીમે ધીમે બહાર નીકળી જશે.
તો આ ઉપાય 19મી મે અને સોમવારના દિવસનો છે. જેનો જન્મદિવસ 19મી મે ને સોમવારે છે તે લોકોએ મહાદેવજીના મંદિરે જવાનું, ભગવાન શિવ પર દૂધ જલનો અભિષેક કરવાનો અને ઘરે આવીને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને વસ્ત્રનું દાન કરવાનું છે. પહેરેલું વસ્ત્ર ના હોવું જોઈએ, કોરું વસ્ત્ર હોવું જોઈએ. ખાસ કરીને કોઈ વૃદ્ધ વ્યક્તિને જો તમે દાન કરશો તમને બહુ જ પુણ્ય પ્રાપ્ત થશે. અને જેની મેરેજ એનિવર્સરી છે એ પતિ પત્નીએ પણ સોમવારના દિવસે 19મી તારીખે ભગવાન શિવના મંદિરે જઈ બંનેએ સાથે અભિષેક કરવો જોઈએ અને બંનેએ સાથે અભિષેક કરી ઘરે આવીને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને જમાડી અને એને રોકડ દક્ષિણા આપવી જોઈએ. કોઈ બ્રાહ્મણ હોય તો પણ ચાલે અથવા કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તો પણ ચાલે, કોઈ સાધુ હોય તો પણ ચાલે. પણ કદાચ આમાંથી કોઈ પણ પ્રાપ્ત ના થાય તો કોઈ વૃદ્ધાશ્રમમાં, કોઈ દેવાશ્રયમાં તમે પૈસાનું દાન કરી શકો છો. બીજું, બંને પતિ પત્નીએ સંધ્યાકાળે, સંધ્યા સમયે લક્ષ્મીનારાયણના મંદિરે જવું જોઈએ અથવા સ્વયં ઠાકોરજીના મંદિરે જવું જોઈએ અને તેની ગોલકમાં દક્ષિણા મૂકી દેવી જોઈએ. પણ જ્યારે દક્ષિણા મૂકો ત્યારે કોઈની દ્રષ્ટિ તમારા પર હોવી જોઈએ નહીં. એટલે તમારે દાન કરવાનું છે સંધ્યાકાળે, પરંતુ ગુપ્ત દાન કરવાનું છે. જો આમ કરવામાં આવશે તો આખું વર્ષ સંઘર્ષ ઓછો થશે, આનંદિત રીતે સુખરૂપે પસાર થશે. મારા જે પણ વિડીયો બને છે એની તારીખ ઉપર લખેલી જ હોય છે. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર, ફેસબુક પર અને ઇન્સ્ટાગ્રામ પર તમને મળી જશે. તમારે Dushyant pathak સર્ચ કરવાનું છે. તમે મારા વિડીયોને શેર કરી શકો છો, જરૂરિયાતમંદ વ્યક્તિઓને અથવા ગ્રુપની અંદર શેર કરી શકો છો, મને કોઈ વાંધો નથી. ગઈકાલે મને એક ભાઈએ આઈડિયા આપ્યો તો તમે સબસ્ક્રાઈબ કરવાની ના પાડો છો. ના ના, હું ના નથી પાડતો ભાઈ. તમે સબસ્ક્રાઈબ કરી શકો જેથી કરીને તમે વિડીયો જોઈ શકો, પણ મારો વિડીયો એટલો ઇઝી છે કે તમારે સબસ્ક્રાઈબ કરવાની જરૂરિયાત જ નથી. તમે યુટ્યુબ પર ઇઝી મેળવી શકશો, પણ તે છતાં પણ તમારી ઈચ્છા હોય તો તમે કરી શકો છો, મારી ના નથી.
માત્ર હું સમાજને એટલું જ કહેવા માગું છું કે હું આ જે કંઈ પણ જ્યોતિષરૂપી સેવા આપી રહ્યો છું, ઉપાયની સેવા આપી રહ્યો છું, એ મારી નિસ્વાર્થ છે અને એ નિસ્વાર્થ સેવા હું સમાજ સુધી પહોંચાડવા માગું છું. જેની અંદર શ્રદ્ધા છે, જેને ભગવાનમાં વિશ્વાસ છે, જેને સંઘર્ષ બહુ જ છે, જેને પીડા છે, દુઃખ છે, ચિંતા છે, એવા લોકોએ આ ઉપાય કરવા જોઈએ અને ઉપાયથી એમને સફળતા મળે, બસ એ જ મારો ધ્યેય છે. બીજી એક ખાસ વિનંતી, જેને મારા પ્રયોગથી સફળતાઓ મળે છે, રાહત મળી રહી છે, તો તે તમે મારા કોમેન્ટ બોક્સની અંદર તમને થતા અનુભવો લખો કે જેથી કરીને જે લોકો નવા છે તેને પ્રોત્સાહન મળે કે આટલું ઝડપ પણ રિઝલ્ટ મળી શકે છે. હા, ફરીથી કહી દઉં કે આ કોઈ ચમત્કાર નથી, 24 કલાકમાં રિઝલ્ટ નહીં આવે. સતત તમારે ઉપાયો કરતા જવું પડશે ત્યારે તમને સફળતા મળશે. વધુ ન કહેતા ફરી નવા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી આપ સૌને અને આપના પરિવારને મારા જય જય સિયારામ.